આજનો દિવસ વિશ્વ એન્ટી ડ્રગ તરીકે સમગ્ર ભારત અને દેશમાં ઉજવાય છે, ત્યારે આજરોજ ધોરાજી પોલીસ તંત્ર દ્વારા વિશ્વ ડ્રગ દિવસની ઉજવણી કરવામાં આવી. ધોરાજી પોલીસ તંત્ર દ્વારા વિશ્વ ડ્રગ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં પોલીસ તંત્રની ઉચ્ચ અધિકારીઓ અને પોલીસ તંત્ર અધિકારીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ધોરાજીની અલગ અલગ સ્કૂલના પંદરસોથી પણ વધારે વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ધોરાજીની વિવિધ વિસ્તારમાં બેનરો હાથમાં રાખીને વિદ્યાર્થીઓ, પોલીસ તંત્ર અને સામાજિક સંસ્થાઓની ઉપસ્થિતિમાં જાગૃતિ માટે રેલી કાઢવામાં આવી. કોઈપણ વ્યક્તિ આવા ડ્રગ હોય કે અન્ય નશાઓને જાકારો આપે અને આવા નશાઓથી લોકો દૂર રહે તે માટે આજરોજ વિશ્વ ડ્રગ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી.
આજનો દિવસ એટલે અ, વિશ્વ એન્ટી ડ્રગ ડે, એના અનુસંધાને ધોરાજી સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક અ, મોટી રેલીનું આયોજન કરવામાં આવેલ છે અને તમામ વિદ્યાર્થીઓ, પંદરસો જેટલા વિદ્યાર્થીઓ આ અ, પેલામાં જોડાયેલા છે અને ચૌદ જેટલી સ્કૂલો એ આમાં ભાગ સ્વયંભૂ લીધેલો છે અને પોલીસને સહકાર આપેલ છે. પોલીસ તરફથી આપ અ, સૌ મીડિયાના માધ્યમથી એવી પણ એક અ, અપેક્ષા રાખવામાં આવે છે કે આ વિદ્યાર્થીઓ જે પોતે જહેમત ઉઠાવી અને રોડ ઉપર રેલી કરવાના છે, તો તેનો સંદેશ ફક્ત એટલો જ છે કે આ એન્ટી ડ્રગ ડે છે એને એક દિવસ પૂરતો નહીં પણ કાયમી માટે ઉજવવામાં આવે અને કોઈપણ જાતનું વ્યસન એ પોતાના માટે અને સમાજ માટે એકદમ અ, ખરાબ છે એનું એક ઉદાહરણ પૂરું પાડે અને પોતે અ, તમામ નશામાંથી મુક્ત થાય અને નશાને જાકારો આપે એના માટેનો આ એક અ, પ્રયાસ છે પોલીસ વિભાગ તરફથી, જેમાં જ્યુડિશિયરી વિભાગના તેમજ અ, પ્રાંત કચેરીના તેમજ અ, હોસ્પિટલ વિભાગના અધિકારીઓએ પણ પોતાનો સમય કાઢીને અહીંયા અમને સહયોગ કર્યો છે, તે બદલ હું તેમનો પણ આભાર માનું છું. અને ખાસ કરીને જે પંદરસો વિદ્યાર્થીઓ, રેકોર્ડ બ્રેક વિદ્યાર્થીઓ આ રેલીનું આયોજન કરવા જઈ રહ્યા છે તેના માટે હું પોલીસ વિભાગ અને અ, શિક્ષણ વિભાગનો આભાર માનું છું. જય હિન્દ.
Bureau report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.